નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે આપણા સમાજની અંદર ખાસ કરીને આજે આપણે જોઈએ તો ઘણા બધા દંપતીઓને નિઃસન્તાનપણોનું સમસ્યા છે મતલબ કે આજે વર્ષો પછી પણ સંતાન પ્રાપ્તિ થતી નથી અને એના મુખ્ય કારણો શું છે તો સૌથી પહેલાં તો આપણો ખોરાક જે પહેલાં જેવો રહ્યો નથી કેમિકલયુક્ત થઈ ગયો છે ભેડશેડવાળો થઈ ગયો છે અને આજનું જે વાતાવરણ છે એ પણ ખરાબ છે પોલ્યુશન વધી ગયું છે અને એની સાથે સાથે પાણી પણ ખરાબ થઈ ગયું છે તો આવા સંજોગોમાં જ્યારે દરરોજ આપણા ઉપર કેમિકલનો એટેક થતો હોય તો સમસ્યાઓ દરેકને નાની મોટી છે પણ એમાંની જ એક સમસ્યા એટલે કે સંતાન પ્રાપ્તિની તો એક એવા જ દંપતીને આપણે અત્યારે મળી રહ્યા છે આ ઇન્ટરવ્યૂ દ્વારા આપણે જાણીશું કે એમને કેટલા વર્ષોથી આ સમસ્યા હતી અને એમના એમની સારવાર માટે એમણે શું શું કર્યું તો સૌ પ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું નમસ્કાર સૌથી પહેલાં તો હું તમારી કંપની અને દેવેન સરને આભાર વ્યક્ત કરું છું કે અમને જે પ્રમાણે તમારી દવા કન્ઝ્યુમ કરવા માટેનું સજેશન કરવામાં આવ્યું અને એમાં અમે ત્રણ મહિનાથી દવા કન્ઝ્યુમ કરી અને અમને એમાં રિઝલ્ટ મળ્યું છે અચ્છા અજય નગીનભાઈ રાઠોડ છે ગામ તમારું ગામ મારું બોડલાઈ છે એટલે તાલુકો કયો તાલુકો જિલ્લો વલસાડ સર ઓકે અને તમારું નામભાઈ રાઠોડ ઓકે હવે મને એ જણાવો કે તમારા લગ્ન કયા વર્ષ થયેલા સૌ પ્રથમ તો સર અમારા લગ્ન બે માં થયેલા હતા ઓકે અત્યારે ચાલે છે બે હજાર બરાબર ને એટલે લગ્ન કેટલા વર્ષ પછી આ સંતાન પ્રાપ્તિ થઈ બાર વર્ષ પછી પ્રેગનેન્સી રહી ગઈ અચ્છા મતલબ તેર વર્ષ અત્યારે હવે પૂરા થવાના બરાબર ને તો બાર વર્ષ પછી આપણે ત્યાં સંતાન પ્રાપ્તિ થઈ છે હવે મને એ જણાવો કે અત્યારે હાલમાં કોઈને પણ આવી સમસ્યાઓ હોય તો અનેક જગ્યાએ સારવાર કરાવતા જોઈએ છે બરાબર તો તમે ક્યાં ક્યાં સારવાર કરાવેલી અને એનું શું પરિણામ આવ્યું થોડીક વાત કરો સર શરૂઆતના દિવસો જોવા જઈએ તો લગ્નના બે વર્ષ અમે એવું કંઈક પ્લાનિંગ કરવામાં આવ્યું ન હતું પણ લગ્નના જેવા બે વર્ષ વીતી ગયા અને બે હજાર ચૌદ જેવું શરૂઆત થઈ તો અમે એવું વિચાર કર્યો કે હવે કંઈક દવા લેવી જોઈએ કે ડોક્ટરને મળવું જોઈએ તો સૌ પ્રથમ અમે વલસાડ સંજીવની હોસ્પિટલ છે ત્યાં ટ્રીટમેન્ટ કરાવવા ગયા ઓકે અમને એવું જાણવા મળ્યું કે ગર્ભાશયની જે નળી છે એ ડાબી બાજુની બ્લોક છે ઓકે તો નેચરલ કન્સેપ્ટ થશે નહીં અને આયુઆઈ થી તમારે ટ્રીટમેન્ટ કરાવવી પડશે અચ્છા પર સમય સંજોગો એવા હતા કે થોડાક સર પૈસાની પણ પૈસાના અભાવે અમે આગળ વધીને શક્યા બરાબર

હવે એના પાછળ કેટલો ખર્ચો કર્યો હશે તમે સર એમ જોવા જઈએ તો અમે સર ચારથી સાડા ચાર લાખ રૂપિયાનો ખર્ચો ટોટલ થઈ ગયો ઓછામાં ઓછો ઓછામાં ઓછો એનાથી વધારે પણ હોઈ શકે વધારે પણ હોઈ શકે બરાબર છે અને જ્યારે મતલબ આ બે હજાર બારમાં તમારા લગ્ન થયેલા અને બે વર્ષ પછી ટ્રીટમેન્ટ તમે શરૂ કરી શરૂ કરી તેવા તમે કમ સે કમ દસ વર્ષ ટ્રીટમેન્ટ કરી હશે બરાબર ને

અને એવી ચર્ચા કોઈ દિવસ કરી નહીં નેગેટિવ વાત કોઈ દિવસ કરી નહીં કે હું એ ડિપ્રેશનમાં વધારે જઈ શકું અમે સમજી વિચારીને જ બે જણા વાત કરતા હતા ક્યાં જવાનું ક્યાં નહીં જવાનું તો અમને એકબીજાનો સપોર્ટ હતો મતલબ કે સારવાર કર્યા પછી જ્યારે આપણને રિઝલ્ટ નહીં મળ્યું તો આપણે ડિપ્રેશન તરફ જઈ રહ્યા હતા બરાબર ને એટલે એમાં અનિદ્રા આવવી ચિંતા થવી બરાબર ને આ બધું આપણને થવા લાગ્યું હતું અને ત્યાર પછી તમે બીજી કોઈ ટ્રીટમેન્ટ જેમ આપણે ડોક્ટર પાસે કદાચ રિઝલ્ટ નહીં આવે તો આપણે મંદિરે જતા હોઈએ તો એવું તમે ક્યાંક કશે જયેલા ગયા ખરા સર અમે છે ને મંદિરે જો ગયા તો રૂમલા અગાસી વાપી અને ચેટલીટા તાલુકામાં જે હેંડેલ ગામ આવેલું છે ત્યાં આગળ ગયેલા છે અચ્છા અને

સર છે સરસ તો સૌથી પેલા એ જણાવો કે જ્યારે આટલા વર્ષથી સમસ્યા હતી અને અત્યારે તો આ સમસ્યા દૂર થઈ ગઈ બરાબર બાળક છે તમારે ત્યાં છ માસ પણ થઈ ગયા બરાબર ને તો તમને આ જે રિઝલ્ટ આવ્યો છે એનાથી આવ્યું આ જ પ્રોડક્ટને ઓકે એટલે આનું તમે સેવન કર્યું કર્યું એક ટાઈમ બે ટાઈમ ત્રણ ટાઈમ કઈ રીતનું સર બે ટાઈમ ટેબ્લેટ હતી અને એક ટાઈમ પાવડર હતો અચ્છા ત્રણ ટાઈમ પાવડર હતો ત્રણ ટાઈમ પાવડર ઓકે અને બે ટાઈમ ટેબ્લેટ ટેબ્લેટ અને પાણી સાથે લેતા દૂધ સાથે લેતા સાથે લેતા હતા સર દૂધ સાથે ઓકે આવું નિયમિત તમે કેટલા મહિના ઉપયોગ કર્યો સર નિયમિત અમને જે પ્રમાણે સજેસ્ટ કરવામાં આવ્યું ત્રણ મહિના કન્ટિન્યુ ઓકે અને કેટલા સમય રહી ગઈ રિઝલ્ટ આવી ગયો બરાબર તો પ્રેગ્નન્સી દરમિયાન કોઈ સમસ્યા આવતી હોય ઘણી બધી બહેનોને એવી કોઈ તમને સમસ્યા કંઈ આવી ખરી ઓકે અને ડિલિવરી વખતે કેવું હતું નોર્મલ ડિલિવરી કે ઓકે મતલબ બાળક તંદુરસ્ત જન્મ્યો અને ડિલિવરી પણ નોર્મલ જે આજના સમયમાં ખરેખર મુશ્કેલ છે કે નોર્મલ ડિલિવરી થવી બરાબર ને તો ખરેખર બહુ જોરદાર રિઝલ્ટ છે તો આજે એના વિશે તમારે શું કેવું છે એમ સર એ જે પ્રોડક્ટ છે એના વિશે એવું કેવું છે કે જે પણ વ્યક્તિ છે બરાબર ને હા કારણ કે ફેસબુક થી કોન્ટેક્ટ થયો અને તે છતાં તમે વિશ્વાસ રાખ્યો અને એનાથી આજે તમારા ઘરમાં એક બાળક છે તો ખુબ સરસ રિઝલ્ટ મળ્યું છે તો